લોકસભાની ચૂંટણીનો જંગ હવે શરૂ થઈ ચૂક્યો છે. રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળી ચૂક્યા છે, ગુજરાતમાં ભ્રમણ કરી રહ્યા છે અને એવામાં તેઓ પહોંચી ચૂક્યા છે ભરૂચ લોકસભા બેઠક પર. ભરૂચની રાજનીતિ શું છે, આ લોકસભાનું ગણિત શું છે તે સમજાવવા માટે મારા સાથે મારા સહયોગી ગૌતમ ઉપસ્થિત છે, કારણ કે તે ખૂબ જ નજીકથી અહીંની રાજનીતિને જુએ છે, એટલે એમના પાસે સમજવાનો પ્રયત્ન કરીશું કે ભરૂચ લોકસભાનું ગણિત શું છે, શું તાસીર છે.
ભરૂચ લોકસભા બેઠક પર પહેલી વખત કહેવાય છે કે કોંગ્રેસનો ઉમેદવાર નથી અને ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર ચૈતરભાઈ વસાવા છે. કોંગ્રેસમાં અહેમદ પટેલની સીટ કહેવાતી હતી અને તમે જોયું હશે પાછલા જેટલા દિવસો છે એમાં Mumtaz Patel અને ફૈઝલ પટેલે આજે બેઠક હતી તે કોંગ્રેસને મળે તેના માટે સતત તેમણે લડત કરી હતી અને રજૂઆતો પણ કરી હતી, પણ આખરે ચૈતર વસાવાને ફાળે અને આમ આદમી પાર્ટીના ફાળે આ બેઠક ગઈ છે. એનું કારણ એ છે કે ચૈતર વસાવા જે છે એ ડેડિયાપાડાથી 1 લાખથી વધુ મતથી જીત્યા હતા અને ત્યાર પછી એમની પર કેસ થયો અને કેસ થયો પછી જે સહાનુભૂતિ મળી લોકોની, આદિવાસી સમાજની સહાનુભૂતિ મળી અને લોકપ્રિયતા વધી અને લોકપ્રિયતા વધી એટલી હદે વધી કે ચૈતર વસાવા સીધો મુકાબલો મનસુખ વસાવા સાથે હવે કરવા જઈ રહ્યા છે.
બિલકુલ. મનસુખ વસાવાની પણ ફેન ફોલોઈંગ ખૂબ જ માનવામાં આવતી હતી જ્યાર સુધી ચૈતર વસાવા લાઇમલાઇટમાં નતા આવ્યા. એમનો રિપોર્ટ કાર્ડ શું કહે છે?
મનસુખભાઈ વસાવા 6 ટર્મથી ભાજપના સાંસદ છે ભરૂચ બેઠક પર અને સતત જે એમની ચૂંટણીના પરિણામનું આપણે લિસ્ટ જોઈએ તો અત્યાર સુધી સતત તેમને ગ્રાફ વધ્યો છે, પરંતુ પહેલી વખત એવું હશે કે મનસુખભાઈને ટિકિટ મળવી એ કદાચ અઘરું હતું અને એમના માટે કપડાં ચઢાણ હતા અને ઉમેદવારો પણ દાવેદારો પણ ઘણા બધા હતા અને એની સામે ચૈતર વસાવા ઊભો રહ્યા, ચૈતર વસાવા છે એ ઊભા રહ્યા છે. એટલે મનસુખ વસાવાની રિપોર્ટ કાર્ડમાં જોવા જઈએ તો કામગીરી પ્રત્યે અને એમના આટલા 6 વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી બી એમને નડે એવું હતું અને દાવેદારો પણ ઘણા હતા અને ભાજપને એવું હતું કે આ જે બેઠક છે એ આદિવાસી બેઠક નથી, આ જનરલ બેઠક છે, એટલે કોઈ આદિવાસી સિવાયનો ચહેરો અહીંયા ભાજપ મૂકે એવી ગણતરી એવી મંડાતી હતી. પરંતુ સામે ચૈતર વસાવા આવ્યા અને ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે, ચૈતર વસાવા જે રીતે આગળ વધી રહ્યા છે, એમનું જે આખું રાજકારણ છે ટૂંકા ગાળામાંથી એટલા લોકપ્રિય થયા તેના કારણે ભાજપે 7મી વખત મનસુખ વસાવાને ટિકિટ આપી છે. પરંતુ ચોક્કસ મનસુખ વસાવાની લોકપ્રિયતામાં ઘટાડો થયો છે અને એ એટલા માટે હું કહી શકું છું કારણ કે જે સ્વાભિમાન સભા વસાવા સમાજની યોજાઈ એમાં મનસુખ વસાવાનો વિરોધ થયો. જે લોકો પહેલાં બોલતા નહોતા મનસુખ વસાવાના વિરોધમાં, એ નિવેદનો આવતા થયા અને જે પરિણામ છે ડેડિયાપાડા વિધાનસભાનું, એ પરિણામ જોતાં જે સમગ્ર આપણે કહી શકીએ mansukh vasava છે એમની લોકપ્રિયતામાં ઘટાડો થયો છે, પરંતુ સામે વસાવા ઉમેદવાર છે અને ભાજપ પાસે બીજો કોઈ ચહેરો નથી વસાવા સમાજમાં, એટલા માટે મનસુખભાઈને ભાજપે ટિકિટ આપી છે.
તો અહીં સ્પષ્ટપણે વસાવા વર્સેસ વસાવાનો જંગ જામી ચૂક્યો છે. બીજું મારે એ પણ સમજવું છે, કઈ કઈ વિધાનસભામાં આવે છે અને ચૈતર વસાવા વધારે પ્રભુત્વ ક્યાં ધરાવે છે? કારણ કે અમુક વાર તો અમે અમદાવાદમાં બેઠા હોઈએ ત્યારે એવી વાતો ચાલતી હોય કે ના, એમનો વિસ્તાર ખાલી ડેડિયાપાડા સુધી જ સીમિત છે, બધી જગ્યા ફેન ફોલોઈંગ નથી. આ વાતમાં કેટલી સચ્ચાઈ?
આ વાતમાં બિલકુલ સચ્ચાઈ છે, કારણ કે ડેડિયાપાડા વિધાનસભામાંથી ચૈતર વસાવા તો જીત્યા છે, પરંતુ જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા અને આમ આદમી પાર્ટીનું આપણે સંગઠન જોઈએ તો છેલ્લા કેટલાય સમયમાં 50થી વધુ રાજીનામા પડી ગયા છે. સંગઠન નામે ભરૂચમાં શહેરમાં કશું નથી, કારણ કે ભરૂચ લોકસભા જે લોકસભા બેઠક છે એમાં ડેડિયાપાડા વિધાનસભા તો આવે છે, પરંતુ એટલી ડેડિયાપાડા વિધાનસભામાં જે પ્રભુત્વ હોય તે જીતી શકાય નહીં લોકસભા. એના માટે શહેરમાં પણ સંગઠન મજબૂત હોવું જોઈએ, જે ક્યાંક ને ક્યાંક ઉણા દેખાય છે. કોંગ્રેસ પણ સતત અહીંયા ધોવાતી ગઈ છે. કોંગ્રેસ જે જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનું શાસન હતું, તાલુકા પંચાયતમાં હતું, તો એ પણ સતત છેલ્લા કેટલા વર્ષોમાં ઓછું થતું ગયું છે. એટલે કોંગ્રેસનું પર જે પ્રભુત્વ હતું તે ઘટ્યું છે. એટલે ચોક્કસ ડેડિયાપાડામાં ચૈતર વસાવાનું મજબૂત છે જ, એની જે ફ્રેન્ડ ફોલોઈંગ છે, પણ શહેરી વિસ્તારમાં નથી. શહેરી વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક આ માર ખાઈ જાય એવું લાગી રહ્યું છે. વિધાનસભાની વાત કરીએ તો વડોદરા જિલ્લાની કરજણ વિધાનસભા બેઠક છે એ અને નર્મદા જિલ્લાની ડેડિયાપાડા વિધાનસભા એ ભરૂચ લોકસભામાં આવે છે. અને ભરૂચની વાગરા વિધાનસભા છે, જંબુસર છે, ભરૂચ વિધાનસભા છે, વાલિયા ઝઘડિયા વિધાનસભા વિસ્તાર છે, એ બધા વિસ્તારમાં વિસ્તાર ભરૂચ લોકસભામાં આવે છે. અને છ વિધાનસભા છે ભાજપના ખાતામાં છે ને માત્ર ડેડિયાપાડા વિધાનસભા એ આમ આદમી પાર્ટી પાસે છે.
ઓકે, નેત્રંગ જ્યાં આપણે હાલ ઉપસ્થિત છીએ. બીજી બાજુ મારે એ પણ જાણવું છે, આદિવાસી વોટ બેંક ધરાવતું આ વિસ્તાર એમ તો કહેવામાં આવે છે, પરિભાષા બદલાઈ ગઈ છે હવે, પરંતુ શું લાગે છે આવનારા દિવસોમાં કઈ બદલાવ આવશે ખરી કે ચૈતર વસાવાની ફેન ફોલોઈંગ જે હિસાબથી વધી રહી છે, ઇન્ડિયા ગઠબંધનનું જે સ્ટેટસ છે એ શું છે? કારણ કે બીજી બાજુ એમાં મુમતાઝ પટેલ છે, ફૈઝલ પટેલ છે, એ લોકો ખૂબ નારાજ થયા હતા.
બિલકુલ, મુમતાઝ પટેલ ને ફૈઝલ પટેલ નારાજ હતા. એમણે સતત ચૈતર વસાવાને એવો પડકાર પણ ફેંક્યો કે ચૈતર વસાવા એકલા પોતાના દમ પર લડી બતાવે. અને આજે પણ યાત્રાની વાત કરીએ તો યાત્રામાં મુમતાઝ પટેલ કે ફૈઝલ પટેલના કોઈ બેનર પણ નથી લાગ્યા કે એ કોઈ દેખાયા પણ નથી. એટલે એમની જે ગેરહાજરી છે આપણે એને ઉડે આંખે ઉડીને વળગે છે, બરાબર છે.
ઉડી નાખે વળગે છે.
એટલે એમની ગેરહાજરી તો દેખાય છે, નારાજ છે એ બિલકુલ એ આપણને સભામાં અત્યારે દેખાય છે. પરંતુ રાહુલ ગાંધી જે કોંગ્રેસના સર્વોચ્ચ નેતા કહેવાય, એ જ્યારે ભરૂચના આંગણે આવતા હોય અને ભરૂચના વિસ્તારમાંથી પસાર થતા હોય ત્યારે આજે અહેમદ પટેલના પુત્ર છે અને પુત્રી છે એ તો હોવા જ જોઈએ, પણ કોઈ કારણસર એ નથી આવ્યા. એ કારણને આપણે એમની નારાજગી સાથે પણ સરખાવી શકીએ, કારણ કે કોઈ નિવેદન નથી આવ્યું અત્યાર સુધી, એ ચૈતર વસાવા સાથે જોવા પણ નથી મળ્યા, એમની નારાજગી છે.
આદિવાસી વિસ્તારની જે વોટ બેંકની વાત કરીએ, આદિવાસી વિસ્તારના જે આદિવાસી સમાજના જે મત છે એ હંમેશા ભરૂચ લોકસભા બેઠક પર નિર્ણાયક સાબિત થાય છે, કારણ કે 35% જેટલા મત આ લોકસભામાં છે. જો એ એક બાજુ ચૈતર વસાવાના મળે તો ચૈતર વસાવા માટે બહુ સરળ થઈ જશે જીતવું, પરંતુ સામે mansukh vasava છે, એ પણ વસાવા ચહેરો છે અને મહેશ વસાવા ભાજપમાં જોડાઈ રહ્યા છે, છોટુ વસાવા છે, એમને મને આજે જાણકારી મળી કે નવી પાર્ટી બનાવી રહ્યા છે અને એ પણ લોકસભામાં ઉમેદવાર ઊભા રાખશે, એટલે વસાવા સમાજના મતોનું વિભાજન થઈ જશે. એટલે જે નિર્ણાયક મત ગણાતા હતા એનું વિભાજન થશે. મુસ્લિમ મતો કોના ફાળે જાય છે ને આ જે વસાવા સમાજમાં વસાવા કયા વસાવાને પસંદ કરે છે, મનસુખ વસાવાને પસંદ કરે છે કે ચૈતર વસાવાને પસંદ કરે છે, એ ખૂબ જ નિર્ણાયક સાબિત થશે.
બિલકુલ. મારો છેલ્લો સવાલ એ રહેશે, ઇન્ડિયા અલાયન્સની આપણે વાત કરી રહ્યા છે, રાહુલ ગાંધી અહીંથી યાત્રા કાઢી રહ્યા છે, પુશબેક મળી શકે છે ઇન્ડિયા અલાયન્સને અને આના યાત્રાથી ફેર પડશે ખરી?
બિલકુલ, આ chaitar vasava છે, એમની સાથે વાત કરી, ગોપાલ ઇટાલિયા સાથે વાત કરી, એમને તો આશાવાદ છે, પરંતુ રાહુલ ગાંધી અહીંયાથી પસાર થઈ રહ્યા છે. જે લોકોમાં જે એમના કાર્યકરો છે, કોંગ્રેસના કાર્યકરો છે, કોંગ્રેસ સતત આ કેટલાય સમયથી નિષ્ક્રિય જેવું જ હતું, એનું કોંગ્રેસનું જે સંગઠન છે એ ખૂબ જ નબળું હતું અને જૂથવાદના કારણે કોંગ્રેસ અહીંયા બહુ પાછળ છે. પરંતુ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા નીકળશે તો ચોક્કસ એમનામાં ઉર્જા આવશે અને એ ઉર્જા મતમાં કેટલી કન્વર્ટ થાય છે એ ખાલી આ ન્યાય યાત્રા પૂરતી જ રહે છે કે પછી આજે નેતાઓ સક્રિય થયા છે, સક્રિયપણે કોંગ્રેસને અને આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે, સંયુક્ત ઉમેદવાર, એને જીતાડવાના જો પ્રયત્ન કરે તો ચોક્કસ પરિણામ પર એની અસર થશે. પણ નારાજગી અંદરખાને હજુ પણ છે અને મનથી એ લોકો ચૈતર વસાવાને પસંદ કરે છે કે નહીં તેના પર બધો દારોમદાર છે.
બિલકુલ. ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા બદલ. તો હવે આ તમામ જે નારાજગી છે એ વોટિંગ બટન સુધી જાય છે કે માત્ર ને માત્ર મનમાં રહી જાય છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે જ્યારે પરિણામ આવશે ત્યારે. સૌમ્યા સિંહ, ભરૂચ.